ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમ પ્રકરણના 27ના વચનામૃતમાં વાત કરી કે સંતના લક્ષણ બતાવ્યા અને સમજણ બતાવી. કેવી સમજણ હોય ને એવા લક્ષણ હોય તેમના અંગો અંગની અંદર ભગવાન નિવાસ કરીને રહે છે. અને એ જે નિવાસ છે એ કેવા પ્રકારનો છે તો પંચાળાના સાતના વચનામૃતની અંદર શ્રીજી મહારાજ એક દ્રષ્ટાંત આપે છે કે લોઢાનો ગોળો હોય, એમાં અગ્નિનો પ્રવેશ થાય તો લોઢું છે એનો સ્પર્શ શીતળ છે અને એનો રંગ છે એ શ્યામ છે. પણ જ્યારે અગ્નિનો સંપૂર્ણપણે પ્રવેશ થાય ત્યારે એનો સ્પર્શ છે ગરમ થઈ જાય અને એનો વર્ણ છે તો વર્ણ પણ રક્ત થઈ જાય છે. એવી રીતે આ ગુણાતીત સત્પુરુષ mahant swami maharaj એમનો સંપૂર્ણ ભાવ દબાવીને સ્વરાટ થકા સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ એ પોતે કાર્ય કરી રહ્યા છે. એટલા માટે જ નિષ્કુળાનંદ સ્વામી એમના ભજનની અંદર વાત કરી છે,
ધન્ય ધન્ય એ સંત સુજાણને, જેનું ઉલટી પલટ્યું આપ, Sant Te Swayam Hari, Sant Te Swayam Hari.
સંપૂર્ણપણે પોતાનું પણું ટળી ગયું છે, પોતાનો કોઈ ભાવ છે જ નહીં. એટલે સાક્ષાત એમના સ્થાનની અંદર ભગવાન પોતે જ આ બધું કાર્ય કરી રહ્યા છે. Sant Te Swayam Hari.
આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ, Sant Te Swayam Hari, Sant Te Swayam Hari.
એમના શીશની અંદર મહારાજનું શીશ છે, એ જ્યારે આપણને નમન કરે છે તો માની લો ભગવાન પોતે જ નમન કરીને આપણને શીખવતા ના હોય કે આપણા જીવનની અંદર નમ્રતા રાખવી જોઈએ, નિર્માનીપણું રાખવું જોઈએ.
એમના નેત્રની અંદર શ્રીજી મહારાજનો વાસ છે. એ જ્યારે આપણી સામે જુએ છે ત્યારે સાક્ષાત ભગવાન જ આપણી સામે જુએ છે, ત્યારે ભગવાન દ્રષ્ટિ કરે છે.
જેના શીશમાં શીશ છે શ્યામનું, જેના નેણમાં નાથના નેણ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
એમના મુખની અંદર ભગવાન સંપૂર્ણપણે રહેલા છે. અને એટલા જ માટે શ્રીજી મહારાજ સારંગપુર પ્રકરણના દસના વચનામૃતની અંદર વાત કરે છે કે આવા સંતના જ્યારે આપણને દર્શન થાય ત્યારે એવું માનવું કે મને સાક્ષાત્કાર ભગવાનના જ દર્શન થયા. એમના વેણની અંદર પણ ભગવાનના વેણ છે. એ જ્યારે આશીર્વાદ આપે છે ત્યારે ભગવાન જ આપણને આશીર્વાદ આપી રહ્યા છે. જ્યારે બોલે છે ત્યારે ભગવાન આપણી સાથે વાતો કરે છે.
જેના મુખમાં મુખ મહારાજનું, જેના વેણમાં વાલાના વેણ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
એમના હાથની અંદર ભગવાનનો વાસ છે અને જ્યારે એમનો સ્પર્શ થાય હાથથી તો એ ભગવાન આપણને આશીર્વાદ આપે છે. આપણો સ્પર્શ થાય, ભગવાન સાક્ષાત સ્પર્શ કરી રહ્યા છે. એટલે જ્યારે એમના લખેલા આપણને પત્રો પ્રાપ્ત થાય તો ભગવાનના લખેલા જ હસ્તાક્ષર આપણને મળ્યા છે, આપણા ઘર સુધી પહોંચે છે, કારણ કે ભગવાન પોતે જ અમારીને કામ કરે છે.
જેની જીભામાં જીભા જીવનની, જેના હાથમાં હરિના હાથ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
એમના હૃદયની અંદર ભગવાનનો વાસ છે. હૃદય ભાવનાઓ સાથે સંકળાયેલી છે. ભગવાનના હૃદયમાં છે શું? કે બધા જીવોનું કલ્યાણ કરવું છે, બધા જીવોને શાશ્વત સુખ આપવું છે, એ ભગવાનની ભાવના છે. તો આજે મહંત સ્વામી મહારાજના હૃદયમાં સાક્ષાત ભગવાનનો વાસ છે, એટલે હંમેશા આખા વિશ્વનું અને અનંત કોટી જીવોનું એમણે હિત જ ઈચ્છ્યું છે. એટલે ભગવાનની જેટલી કંઈ ભાવનાઓ છે બધી એમની ભાવનાઓ છે. એમના ભાવમાં પગની અંદર ભગવાનનો વાસ છે. જ્યાં જ્યાં એમના ચરણ પડે છે ત્યાં ભગવાનના જ ચરણ પડે છે અને એ ધરતી છે એ પવિત્ર બની જાય છે, એ ધરતી તીર્થરૂપ બની જાય છે. મહંત સ્વામી મહારાજ અત્યાર સુધીમાં ઘણા બધા ઘરે પધરામણી કરી ગયા છે, તો એ ભગવાનની જ પધરામણી થઈ ગઈ કહેવાય.
જેના હૃદયમાં હૃદય હરિતણું, જેના પાવમાં પ્રભુના પાવ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
એવી રીતે એમના અંગો અંગની અંદર સાક્ષાત ભગવાન બિરાજમાન છે અને ભગવાન છે એ સુખનું ધામ છે. એટલે એમના થકી આપણને જે સુખ મળે છે, એમના થકી આપણને જે નિસ્વાર્થ પ્રેમ મળે છે, એમના થકી આપણને જે શાંતિનો અનુભવ થાય છે, એનું કારણ કે આપણને એ સાક્ષાત ભગવાન જ સુખ આપે છે.
એમાં સંત મારયા છે શ્રી હરિ, માટે સંત છે સુખનું ધામ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
પ્રાપ્તિ દેખાય આપણને, કંઈ અધ્ધરતાલ નથી આ બધી વાત. બુદ્ધિશાળીને ખ્યાલ તો આવે જે સ્વામી બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણે અનુભવ થાય છે એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે. મહારાજે કહ્યું પ્રસંગ 27માં કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. આખું પાવર હાઉસ છે એમાં. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે રૂવાડે તો રહ્યું છું સંત સ્વયં હરિ. એટલું કે સંત દ્વારા મળ્યા આપણને.
ઘણા બધા પ્રસંગો જોયા, એમાંથી મુખ્ય ત્રણ પ્રસંગો ઉપર આપણે બધી વાતો જોઈ અને આપણે વાતો સાંભળી. તો બધાનો સાર એટલો જ છે કે આજે પૃથ્વી ઉપર પરમ પૂજ્ય mahant swami maharaj દ્વારા ભગવાન swaminarayan સમ્યક પ્રકારે પ્રગટ છે. એટલા માટે જ આપણને ભગવાનની શક્તિ છે એનો અનુભવ થાય છે.
કહે નિષ્કુળાનંદ એને સંગે, ઉગે અંતરે આનંદ સૂર, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
ના સંત દ્વારા પ્રગટ છે.
સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ, સંત તે સ્વયં હરિ.
પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ. રૂવાડે રૂવાડે શ્રીજીમાનો વાસ છે. સ્વામી આજે ભગવાન સિવાય કંઈ છે જ નહીં અંદર.